ભીડ વચાળે ખોવાયેલ માણસ છું, વાત વગર વગોવાયેલ માણસ છું. અને ઘાવ શું દર્દ આપે ભલા એ ઘાયલને, સમયના તીરથી ઘવાયેલ માણસ છું. અને ઝંઝાવાત સામે અડગ રહ્યો મેરુ જેમ, પ્રથમ ખુદથી જ જીતાયેલ માણસ છું. અને જી હજુરી કરીને નથી જીવવું મારે, કે જી હજુરી કરીને નથી જીવવું મારે, સાચું કહેવા ટેવાયેલ માણસ છું. અને બરફની જેમ ઓગાળવા ના મથો મને, કે બરફની જેમ ઓગાળવા ના મથો મને, અગ્નિની વર્ષાથી દજાયેલ માણસ છું. અને એકલો જાણી તૂટી ના પડો મુજ પર, ને એકલો જાણી તૂટી ના પડો મુજ પર, વખતે એકે હજાર થયેલ માણસ છું. નડે છે અમને મર્યાદાના આ બંધનો, કે નડે છે અમને મર્યાદાના આ બંધનો, લાગણીના તળે દબાયેલ માણસ છું. અને અમારી એ હતી જાહો જલાલી એક દિન, કે અમારી એ હતી જાહો જલાલી એક દિન, જાણીને કે ભૂલથી ભૂલાયેલ માણસ છું. ભીડ વચાળે ખોવાયેલ માણસ છું, વાત વગર વગોવાયેલ માણસ છું.